રાજકોટ ધોરાજીમાં આવેલ પંચનાથ મહાદેવ મંદિર વર્ષો જૂનું છે ત્યાં આવેલ કોઝવે પસાર થઈ મહાદેવના દર્શન માટે ભક્તો જતા હોય ત્યારે શકુરા નદીનું પાણી એટલું બધું દુર્ગંધ મારતું હોય છે પશુઓ પક્ષીઓ પાણી પીતા હોવાથી બીમાર પડવાની ભીતિ પણ છે ત્યારે નગરપાલિકાએ અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં હજુ સુધી કામગીરી કરવામાં ન આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે પરંતુ વર્ષો વીતી ગયા શકુરા નદીના કોઝવે અધર કરવામાં આવે તેવી લોકોની માંગ છે તાત્કાલિક ધોરણે શકુરા નદીનો કોઝવે અધર નદી સફાઈ કરવામાં આવતી નથી અને પાણી ની અંદર દુષિત પાણી હોવાને કારણે લોકો જે પાણી ઉપયોગ કરે છે એ અનેક રોગ ભોગ બને તેવી શક્યતાઓ છે તેમજ બીજી તરફ જોઈએ તો

અગાઉ પણ કેટલી રજૂઆત તંત્ર પાસે કરેલી છે પણ તંત્ર માત્ર કાગળ ઉપર જ ધ્યાન દે છે કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી ને જે પણ પશુ અહીંયા પાણી પીએ છે જે આ દૂષિત પાણી છે એટલું હદે દૂષિત પાણી છે સપુરા નદીનું એની વાત ના પૂછો અને પશુઓ ચક્ક પક્ષીઓ જે પાણી પીએ છે એને પણ રોગચાળાની ભીતી રહે છે ને જે રાહદારીઓ નીકળે છે અહીંથી જે બેઠા પુલ ઉપર એ પણ જીવના જોખમે જે ચોમાસા દરમિયાન ચાર છ મહિના ચોમાસા દરમિયાન એ પણ જીવના જોખમે આથી મુસાફ આથી ચાલતા હોય છે આવો પવિત્ર બે મંદિરો છે મસ્જિદ છે પવિત્ર ધર્મ સ્થાનો છે પણ તંત્ર એનું પણ કઈ ધ્યાન દેતી નથી ને મારી તો એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાર્યવાહી કરવામાં આવે મારું નામ પશુપાલક ગઢવી બોલું છું અમારી માંગણી એ છે કે સાફ સફાઈ થાય અમારા ઢોર બીમાર પડે છે અમારા છોકરા પણ બાયુ લુકડા ધોવા આવે છે કોઈ જાતની કઈ સુવિધા છે નહીં એટલે અમારી માંગ ઈ છે કે આ સાફ સાફસુફ રાખે એમ કે તકલીફ એટલે એની વાત જવા ચોમાસા પછી તો કોઈ કોઈ જાતનું દુર્ગંધુ જ નથી સાફ કોઈ વારવા વાર નહીં સાફસુફ એટલે અમારી માંગ એ છે આ ઢાબી ચોમાસા માં બઉ તકલીફ પડે છે પંચનાથ મહાદેવ જાવું હોય દરગાહે લોકોને જવું હોય તો બહુ તકલીફ પડે છે એના માટે અમારી માંગ એ છે કે કઈક સરકાર એનું પાલન યોજના કરે એ અમારી છે